રૂપાલાએ માફી માંગ્યા બાદ હવે ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડી ગયા છે. જયરાજસિંહના પડકાર સામે કરણી સેનાની મહિલા પાંખમાં નારાજગી જોવા મળી છે. વિવાદનું નિરાકરણ આવ્યું હોવાના જયરાજસિંહના દાવાને પદ્મિનીબાએ નકારી દીધો છે. ક્ષત્રિય સમાજના સંમેલન બાદ પદ્મિનીબા વાળાનો જયરાજસિંહને પડકાર. તમે કહેશો ત્યાં હું મળવા આવીશ તેવું પદ્મિનીબાએ કહ્યું. જયરાજસિંહ પર સમાજના નામે રાજકીય રોટલા શેકવાનો પદ્મિનીબાએ આક્ષેપ લગાવ્યો છે. ત્યારે રૂપાલાને માફ નથી કર્યા, તેમની ટિકિટ પરત ખેંચાય તેવી માંગ પદ્મિનીબા દ્વારા કરવામાં આવી છે. મહિલાઓની અટકાયત પર અગ્રણીઓની ચૂપકીદી પર પદ્મિનીબાએ સવાલ ઉઠાવ્યા છે.
રૂપાલા સાહેબે રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જાય. આ વિવાદનો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે, એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
રાજ જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં, કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે આ નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ પાંચ નહીં પાંચસો વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ કરે. અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બહેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે.
ત્યારે મયુર સરવૈયા અત્યારે લાઈવ જોડાયેલા છે. મયુર, ક્ષત્રિય સમાજની અંદર અત્યારે બે ફાંટા પડી રહ્યા હોય રૂપાલાના નિવેદન અને મુદ્દે તેવું લાગી રહ્યું છે. એક તરફ જયરાજસિંહનું નિવેદન, બીજી બાજુ પદ્મિનીબાનું નિવેદન જે સામે આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજની જે મહિલાઓ છે તેમની શું લાગણી?
બિલકુલ કિન્નરી, ગઈકાલે જે સંમેલન મળ્યું હતું ત્યારબાદ કહી શકાય, કારણ કે જે પ્રકારે જયરાજસિંહે એવું નિવેદન આપ્યું હતું કે હવે આ જે છે વિવાદ પૂર્ણ થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કરણી મહિલા સેનાઓ જે છે તેમની અંદર રોષ જોવા જે છે તે મળી રહ્યો છે અને તેઓ માફ ન કરી રહ્યા હોય રૂપાલી રૂપાલાને તેવું અત્યારે સામે આવ્યું છે. કારણ કે જે પ્રકારે ગીતાબા પરમાર છે તેમને પણ નિવેદન આપ્યું, પદ્મિનીબા વાળા છે તેમને પણ નિવેદન આપ્યું અને તેમણે પણ કહ્યું હતું કે કોઈ પણ અંગે આ જે રૂપાલાએ નિવેદન આપ્યું છે તેમને માફ ન કરી શકાય. ગીતાબા પરમાર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બા, કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જયરાજસિંહે કાલે એવું નિવેદન આપ્યું કે વિવાદ જે છે તે અહીંયા પૂર્ણ થઈ રહ્યો છે.
કેવી રીતે પૂર્ણ થાય વિવાદ? વિવાદ પૂર્ણ થવાનો જ નથી અને આ આ સમાધાન માન્ય અમારે ગણવાનું જ નથી. જયરાજસિંહ કોણ છે નિર્ણય લેવાવાળા? અમે તો જયરાજસિંહ નથી ઓળખતા, બરાબર? જયરાજસિંહ છે કોણ? એ રાજકીય નેતા છે ને. સામાજિક નેતાએ કોઈ નિર્ણય જાહેર કર્યો? સામાજિક નેતા આવીને નિર્ણય જાહેર જ્યારે કરે અમારા સામાજિક સંગઠનોમાંથી, ત્યારે તોય પણ આ સમાધાનનો નિર્ણય તોય માન્ય નથી. એમ કોઈ કાળે સમાધાનનો નિર્ણય માન્ય છે નહીં. રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એટલે થવી જોઈએ.
શું માંગ છે? કારણ કે જે પ્રકારે ગઈકાલે સંગઠન મળ્યું ત્યાં મહિલાઓ, ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ ત્યાં ગઈ હતી, તેમને ત્યાં ન, આપને પણ ત્યાં ન જવા દેવામાં આવી.
અમે જ ગયા. ગઈકાલે જે ત્યાં
શેમડા,
સેમડા સર્કલ આગળ, સેમડા જે ગેટ છે એનો, ત્યાં આગળ પણ અમને અટકાયત કરવામાં આવી હતી. અમે અમદાવાદથી આવ્યા છીએ અને અમે પાંચ બહેનો હતા ત્યાં. અમારે જવું હતું. એ એમણે પહેલાં એવું કીધું કે આ જાહેર ફંક્શન છે, જાહેર નિમંત્રણ છે, બધા આવી શકે છે, આમાં બંધ બારણે મિટિંગ નહીં થાય. એટલે અમે પણ ગયા. અમને એવું કે અમારો પણ એમાં અમે હિસ્સેદારી નોંધાવીએ અમારી અને અમારો પણ મત આપીએ. પણ અમને ત્યાં સેમડા જે ગેટ છે ત્યાં જ અટકાવી દીધા. અટકાવી તો દીધા, પણ ત્યાંથી ન અમે ન જઈએ અંદર કે કોઈ બી હોય, અમારી બીક હોય કે જે હોય, અમને ત્યાંથી બે કલાક માટે જ્યાં સુધી એ ફંક્શન ચાલ્યું ત્યાં સુધી અમને પોલીસ સ્ટેશન જે ત્યાંની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન હતું જે, ત્યાં અમને બેસાડી રાખ્યા, ડિટેન કર્યા. ત્યાંથી સેમડા સર્કલથી ડિટેન કર્યા અને ત્યાં પોલીસ સ્ટેશન બેસાડી રાખ્યા. તો આ તો જે પણ કર્યું છે જયરાજસિંહના ઈશારે થયું, જે પણ કોઈ પણના ઈશારે થયું, પણ આ તો જયરાજસિંહે પોતાના ઘરના મા બેનનું પણ અપમાન કર્યું છે અને અમારું પણ અપમાન કર્યું છે. એમના સંસ્કાર બતાવ્યા. અમને તો પ્રાઉડ છે કે અમે ત્યાં ગયા, અમે વિરોધ નોંધાવ્યો, બારે વિરોધ નોંધાવ્યો, અમે ત્યાં ગયા અને અમને પોલીસ સ્ટેશન લઈ ગયા, બેસાડ્યા. એ અમારા માટે તો એક ગર્વની વાત અમે માનીએ છીએ કે ભાઈ અમે આટલું કર્યું, વિરોધ નોંધાવ્યો.
આપ શું કહેશો? પરસોત્તમ રૂપાલાએ ગઈકાલે જાહેરમાં બીજી વખત માફી માંગી, એમ કહ્યું કે હાથ જોડીને માફી માંગુ છું. ત્યારબાદ જયરાજસિંહે નિવેદન આપ્યું કે આ વિવાદ પૂર્ણ થાય છે. આપના આંદોલન જે છે તે કયો કહી રહ્યા છો ચાલુ રહેશે, આગામી શું કાર્યક્રમો રહેશે? આપ
એણે હાથ જોડીને માફી માગે કે પગ પકડીને માફી માગે, એને જે બોલી નાખ્યું છે એ તો બોલી નાખ્યું છે, થૂકેલું ચાટે તો હવે કેવી રીતે માફી આપી શકાય?
આપ શું કહેશો? આપ પણ મહિલા છો, ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલો છો, કરણી સેના સાથે જોડાયેલા છો.
પહેલી વાત એ ભઈલા કે પુરુષોત્તમ રૂપાલા અમને જોઈએ જ નહીં. એને તો હું તો એમ જ કહીશ કે રાજકારણમાં જ એની જગ્યા નથી. જેને ખબર નથી કે રાજપૂતોએ આગળ માથા આપ્યા છે, આજે મહારાજાઓએ જેટલા રજવાડા હતા એના રાજ સોંપી દીધા છે. શું આવા લોકો માટે અમે લોકોએ રાજ સોંપી દીધા છે? અને આ લોકોની જી હજુરી કરવા માટે અત્યારે જે એની જી હજુરી કરી રહ્યા છે, અમે જયરાજભાઈને અમારા પોતાના માનતા હતા એટલે અમે કાલે ત્યાં ગયા હતા, પણ અમને ખબર પડી ગઈ કે આજે ખુરશી માટે કોઈ પણ ક્યાંય સુધી પણ છેલ્લી કક્ષા સુધી પડી શકે છે, એ અમને ખ્યાલ નહોતો કે જયરાજભાઈ આવું કરશે એમ. તો આ નિર્ણય જે એને લીધો છે એ નિર્ણય લેવાનો એનો કોઈ જ હક નથી. અને મહિલાઓ આજે સમજો કે બધા જેન્ટ્સ મળીને બી અમને એમ કહેશે કે માફ કરી દો, તો અમારી ઉપર આંગળી ચીંધવામાં આવી છે. અમારા જે લોકોએ જોહર બી કરેલા છે આગળ, જેને શહીદ થઈ ગયેલા છે મહિલાઓ બધા, એ ઉપર બી એની લોકો ઉપર પણ આજે આંગળી ચીંધવામાં આવી છે. તો અમે જેને શહીદ થયેલા છે, જેને આઝાદી મેળવી દીધી છે, અમને આઝાદ ભારતમાં આપણે રહી રહ્યા છીએ, એ આઝાદીને અમે કલંક નહીં લાગવા દઈએ અને આવા નેતાઓ અમને જોતા જ નથી.
ઓકે, તો જે પ્રકારે કરણી સેના મહિલા અધ્યક્ષ છે તેમજ મહિલાઓ જે ક્ષત્રિય સમાજના છે, આગેવાનો છે, તેમનું કહેવું છે કે કોઈ પણ પ્રકારે માફી જે છે તે આપવામાં નહીં આવે. ગઈકાલે જે સેબડા ખાતે સંમેલન મળ્યું હતું તેમની અંદર જયરાજસિંહે કહ્યું હતું કે આ વિવાદ પૂર્ણ થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે પડકાર જે છે તે મહિલા ક્ષત્રિય સમાજની મહિલાઓ જે છે તે ફેંકી રહી છે અને હજુ પણ આ વિવાદનો અંત જે છે તે ક્યારે આવશે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે.
ધન્યવાદ મયુર આ માહિતી માટે. ત્યારે રૂપાલાના નિવેદન બાદ જે વિવાદ સર્જાયો છે, ક્ષત્રિય મહિલાઓ જે છે તે રૂપાલાને માફ કરવાના મૂડમાં નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે કશ્યપ અત્યારે અમારી સાથે જોડાયેલા છે, તેમની સાથે એક ક્ષત્રિય આગેવાન પણ જોડાયેલા છે. ત્યારે કશ્યપ, આપની પાસેથી જાણવા માંગીશું કે જે પ્રકારે રૂપાલાના નિવેદન બાદ આ કુકડું ગૂંચવાયેલું લાગી રહ્યું છે, રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, તેને લઈને શું કહી રહ્યા છે આગેવાનો?
આ મામલે કોકડું હજી ગૂંચવાયેલું છે ને વિવાદ યથાવત છે. મહિલાઓ જે છે તે ઉગ્ર રીતે કહી રહી છે કે માફીનો કોઈ સવાલ જ નથી. અશ્વિનસિંહ સરવૈયા રાજપૂત વિદ્યાસભાના અધ્યક્ષ છે ને તેની સાથે વાત કરીશું. વિવાદ સમ્યો નથી. બે દિવસ પહેલા તમારી એક સંકલન સમિતિની બેઠક થઈ હતી અને તેમાં પણ તમે લોકો માફી આપવાના મૂડમાં નહોતા જ. જયરાજસિંહનું નિવેદન અલગ આવી રહ્યું છે કે હવે સમાજમાં કોઈને રોષ નથી, જેને તકલીફ હોય સીધા મારી પાસે આવે.
આજે લોકશાહીના જમાનામાં દરેક વ્યક્તિનો અને દરેક સમાજ, આજે રાજપૂત સમાજની અલગ અલગ સંસ્થાઓની સંકલન સમિતિ એક બનાવવામાં આવી છે અને એની ઝૂમ મિટિંગ આજે અગિયાર વાગ્યા પછી રાખવામાં આવી છે, કારણ કે હવે આ વિષય કોઈ એકના હાથમાં રહ્યો નથી. ગ્રામ્ય લેવલે આ પ્રોબ્લેમ ઊભો થઈ ગયો છે અને સ્ત્રી શક્તિએ આનો સખત વિરોધ કરી રહી છે, એટલે હવે આ કોઈના હાથમાં નથી રહ્યું.
પરસોત્તમ રૂપાલાએ ગઈકાલે બીજી વખત જાહેરમાં તમારું જે સ્થાન છે રાજપૂત સમાજનું ત્યાં પહોંચ્યા હતા કાર્યક્રમમાં, બે હાથ જોડીને માફી માંગી હતી. માફી સ્વીકારીએ કે કેમ? તમારું શું માનવું રાજપૂત અગ્રણી તરીકે?
માફી પર્સનલ તો કોઈને કોઈ દુશ્મની નથી રૂપાલા સાથે, પણ જે એમની જીભ સ્લીપ થઈ ગઈ અને જે બોલાઈ ગયું છે, હવે એ તીર છૂટી ગયું છે અને આ જે બોલાઈ ગયું છે એ પાછો એમને સો ટકા રાજપૂતોમાં ગુણ છે કે ભાઈ માફી આપવી જોઈએ, પણ હવે આની અંદર બધાનું પર્સનલ લેવલે સ્ત્રીઓને બહુ નારાજગી હજી એમની એમ જ ઊભી છે,
તો કરણી સેનામાં અલગ અલગ સ્ટેટમેન્ટો આવી રહ્યા છે. કોઈ કહી રહ્યા છે કે ઠીક છે માફી આપવી જોઈએ, કોઈ કહી રહ્યા છે કે આ નિવેદન માફીને લાયક જ નથી.
એ જ ચર્ચા ચાલી રહી છે. પણ આનો નિવેડો આવવો જોઈએ, જે કંઈ સરકારે પણ આનો નિવેડો લાવવો જોઈએ. ગઈકાલે જ મારે વાત થઈ હતી બધા નેતાઓ સાથે અને કહેવામાં આવ્યું હતું કે આપણે બધા ભેગા થઈએ અને આનો કોઈ સારો ઉપાય કે સારો નિવેડો લાવીએ.
આપનું અંગત માનવું શું છે? રૂપાલાની માફીના પક્ષમાં છો તમે?
મારા પક્ષમાં માફી આપવામાં કોઈ વાંધો નથી કે જ્યારે રાજપૂતના ગુણ છે કે કોઈ માફી માગે તો માફી આપવી, પણ હવે મારા સિવાય આ મુદ્દો સમાજ લેવલે છે.
તો તમે તમે સમાજની સાથે રહેશો કે રૂપાલાને માફી આપશો?
રાજપૂત વિદ્યાસભા અને દરેક સંસ્થાઓ સમાજ સાથે રહેશે, નહીં કે કોઈ એકના નિર્ણય ઉપર બધા અભિપ્રાય આપી શકે.
તો જયરાજસિંહનું જે નિવેદન હતું તેને કેટલું યોગ્ય માનો છો? જયરાજસિંહે કીધું કે હવે સમાજમાં કોઈ રોષ નથી, રોષ ઠરી ગયો અને હવે જેને કોઈને તકલીફ હોય એ મારી પાસે આવે અથવા તો મને કહે તો હું એમની પાસે જઈશ. તો જયરાજસિંહે તો આ જાહેરાત એક સાઈડ કરી દીધી એવું તમે માનો છો? સિંગલ સાઈડ છે?
જયરાજસિંહનું કહેવું છે કે ભાઈ સમાજ મારી પાસે આવે એનો કોઈ વાંધો નથી, સમાજે એમને બોલાવશે એમાંય વાંધો નથી. આજે રાજપૂત સંસ્થાઓ ગુજરાતની અંદર લગભગ નેવું એક સંસ્થાઓ છે, એના પ્રમુખ ઉપપ્રમુખની બેઠક આપણે ગયા બે દિવસ પહેલાં રાખી હતી અને બધાએ નિર્ણય કર્યો હતો કે બધાએ સાથે મળી અને આનો ઉકેલ લાવવો.
હવે આ બે ફાટા પડી ગયા સમાજમાં એવું માનો છો? કારણ કે નિવેદનો અલગ અલગ આવી રહ્યા છે. અડધા જે છે તે માફીના મૂડમાં છે, કેટલાક છે તે માફીના મૂડમાં બિલકુલ નથી.
હા, અત્યારે ત્યાં સંજોગોમાં તો એવું જ દેખા રહ્યું છે કે માફીના મૂડમાં અડધા નથી ને અડધા છે.
તો તમારું મંતવ્ય શું?
મારે તો સમાજ સાથે રહેવું પડશે.
એટલે સીધી રીતે તમે નથી કહી રહ્યા, પણ એવું કહી શકાય કે માફીના મૂડમાં તમે પણ નથી.
માફી મારા હાથમાં નથી આપવાનું. મેં અત્યારે કહી રહ્યો છું કે પર્સનલી મારે કોઈ રૂપાલાજી સાથે કોઈ દુશ્મની નથી, પણ સમાજ જે ડિસિઝન લેશે એની સાથે મારે રહેવું પડશે.
તો જે તો જે પ્રમાણે અશ્વિનસિંહ છે તે કહી રહ્યા છે કે સમાજની સાથે તે રહેશે અને સમાજમાં હાલ બે ફાટા પડી ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મહત્વનું છે કે ઝૂમ મિટિંગથી ફરી એક વખત તમામ અગ્રણીઓ છે તે જોડાશે અને ત્યારબાદ નિર્ણય લેશે કે કઈ દિશામાં આગળ વધવું. જી.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.